આપણી આજની ચર્ચા મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના એક બહુ જ મહત્વના કવિ શામળ ભટ્ટ પર છે અને ખાસ તો એમની પેલી પ્રખ્યાત રચના નંદબત્રીસી. આપણી પાસે કેટલાક અભ્યાસ લેખો છે, એના આધારે વાત કરીશું.
ચોક્કસ. શામળ ભટ્ટ, જેમનો સમય આપણે લગભગ 18મી સદી ગણીએ, એમણે પદ્ય વાર્તાઓ લખી, એટલે આમ લોકોને બોધ મળે અને મનોરંજન પણ થાય.
હા, બરાબર.
અને નંદબત્રીસી તો એમની કહેવાય ને કે શ્રેષ્ઠ કૃતિઓમાંની એક છે. તો આજે આપણે એનું કથાનક, એના પાત્રો અને એમાં શું સંદેશ છે એ સમજવાનો પ્રયત્ન કરીશું.
તો શામળ અમદાવાદના વેગણપુરના, ખરું ને? શ્રીગોડ માળવી બ્રાહ્મણ.
હા, બરાબર. એમના પિતા વીરેશ્વર, ગુરુ નાના ભટ્ટ એવો ઉલ્લેખ મળે છે.
અને પેલા આશ્રયદાતાની વાત આવે છે, સિહુજના રખીદાસ, એમને કંઈક પ્રેરણા આપી હતી એવું?
હા, એવું કહેવાય છે. અને એમનો ઉલ્લેખ નંદબત્રીસીના અંતમાં આવે પણ છે. પણ જુઓ, આ નંદબત્રીસી નામ જ કેટલો રસપ્રદ છે.
હા, એ તો છે. શામળ પહેલા પણ કોઈકે લખી હતી આ નામે. તો આ બત્રીસી કેમ? 32 શું છે એમાં? પાઠ? અધ્યાય?
ના ના, અધ્યાય નહીં, 32 દોહરા એ મુખ્ય છે. એમાંથી 20 દોહરા તો પેલી પાસાની રમત રમાય છે ને પદ્મિનીના પિયરમાં, એમાં 4 પાત્રો બોલે છે.
અચ્છા.
અને બાકીના 12 દોહરા એ રાજા નંદસેન અને એનો પ્રધાન વૈરોચન એમણે એક વાવની દિવાલ પર લખેલા. એટલે આ 32 બોધ આપતા દોહરા પરથી નામ પડ્યું નંદબત્રીસી.
ઓ, એમ વાત છે. અને આ લખાય ક્યારે? સમય?
લગભગ સંવત 1796ની આસપાસ, એટલે ઈસવીસન 1739-40 ગણાય. જો કે અમુક વિદ્વાનો થોડો જુદો મત પણ આપે છે, 1729 જેવો. કડી સંખ્યામાં પણ ફેર દેખાય છે અલગ અલગ સંપાદનમાં.
પણ વાર્તા શું છે મુખ્યત્વે? સાંભળ્યું છે કે રાજા, પ્રધાન અને પ્રધાનની પત્ની, એવો કોઈ ત્રિકોણ છે?
હા, બરાબર પકડ્યું. રાજા નંદસેન છે એ પોતાના પ્રધાન વૈરોચનની પત્ની પદ્મિની પર મોહી પડે છે. પદ્મિની અત્યંત રૂપવાન.
અને રાજાને ખબર કેવી રીતે પડે છે?
એ જ ગજબની વાત છે. પદ્મિનીના વસ્ત્રોમાંથી એવી સરસ સુગંધ આવતી કે ભમરા ખેંચાઈ આવતા, અને રાત્રે જે ધોબી એ વસ્ત્રો ધોતો એના પરથી રાજાને ખબર પડી.
અરે વાહ, આ તો સાવ અનોખી રીતે ખબર પડી. પછી રાજા શું કરે?
એ પેલું પ્રધાનને ઘોડા ખરીદવા મોકલી દે બહાનું કાઢીને, અને પોતે પદ્મિની પાસે પહોંચી જાય. પણ અહીંયા વાર્તાનો વળાંક છે. પદ્મિની અને એની પાસે એક પોપટ હોય છે, બહુ ચતુર.
પોપટ?
હા, પોપટ. એ બંને પોતાની બુદ્ધિથી અને એવી વાતોથી રાજાને સમજાવે છે અને ઉપદેશ આપે છે. શામળે લખ્યું છે ને, જાર આવ્યો તે જનક જ થયો.
એટલે કે
જે ખરાબ ઈરાદાથી આવેલો એ પિતા સમાન બનીને પાછો ગયો.
બિલકુલ.
સ્ત્રીની બુદ્ધિ અને ચારિત્રની તાકાત બતાવી છે અહીંયા.
અદ્ભુત.
પણ પછી પ્રધાન પાછો આવે ત્યારે શું થાય? બધું સમૂસૂત્રું ઉતરી જાય?
ના, ત્યાં જ તો ખરી સમસ્યા શરૂ થાય છે. પ્રધાન વૈરોચન પાછો આવે, પણ એના મનમાં શંકાનું બીજ રોપાઈ ગયું હોય છે.
અરે રે!
એને પત્નીના ચારિત્ર્ય પર શક જાય છે. પદ્મિની અને પોપટ ગમે તેટલા ખુલાસા આપે, પેલો માને જ નહીં અને અંતે પદ્મિનીનો ત્યાગ કરી દે છે.
બસ, ત્યાગ જ?
ના, એથી આગળ. એના મનમાં એટલું વેર ભરાઈ જાય છે કે એ રાજા નંદસેનની હત્યા કરી નાખે છે.
શું વાત કરો છો? હત્યા?
આટલી નાની શંકામાંથી?
હા, શામળ અહીંયા આ જ બતાવે છે કે શંકા અને વેરવૃત્તિ કેવા ભયાનક પરિણામ લાવી શકે છે.
તો પછી વાર્તાનો અંત દુઃખદ છે?
ના, ત્યાં વળી પાછો ચમત્કાર આવે છે. પદ્મિનીના સતીત્વની પરીક્ષા થાય, ધરતીમાંથી શેષનાગ પ્રગટ થાય, અમૃત વડે રાજા પાછો જીવતો થાય.
ઓહો!
એટલે રાજા જીવી જાય છે?
હા, રાજા જીવી જાય છે અને પ્રધાનને પણ અંતે માફી મળી જાય છે. એટલે અંત સુખદ છે. સત્યનો અને સતીત્વનો વિજય બતાવ્યો છે.
એટલે દાંપત્ય પ્રેમ, શીલ, સ્વમાન અને પેલી શંકાની વાત, આ બધા મુદ્દાઓ આવી ગયા.
બરાબર. અને શામળની શૈલી જુઓ, સંવાદો, વર્ણનો અને ખાસ તો ઠેર ઠેર આવતા સુભાષિતો, એટલે કે બોધવચનો.
હા, એમના છપ્પા પણ એટલે જ વખણાય છે ને.
તો પોતાનો ઉમેરો ગણાય છે. એનાથી વાર્તા વધુ રસપ્રદ બને છે. એ પોતે સ્વીકારે છે કે સંસ્કૃતમાંથી પ્રેરણા લીધી છે, પણ એને પોતાની રીતે રજૂ કરી છે.
અને પેલા વિવેચકો ગોવર્ધનરામ ત્રિપાઠી, નવલરામ પંડ્યા, એમણે શું કહ્યું છે શામળ વિશે?
હા, નવલરામે તો એમને વાણિયાઓનો કવિ કહ્યા હતા. એટલે કે સંસારમાં જે વ્યવહારુ બુદ્ધિવાળા લોકો છે એમને ગમે એવો બોધ આપનાર કવિ. એમનો હેતુ ખાલી મનોરંજન નહોતો, લોક શિક્ષણ પણ હતો.
સાચી વાત. એટલે નંદબત્રીસી આજે પણ આપણને કંઈક શીખવી જાય છે, માત્ર એક જૂની વાર્તા નથી.
બિલકુલ. માનવ સ્વભાવના કેટલા બધા પાસા, શંકા, વિશ્વાસઘાત, પ્રેમ, વેર, ક્ષમા, બધું જ એમાં છે. અને પદ્મિનીનું પાત્ર જુઓ, એની બુદ્ધિ, સહનશીલતા અને છેવટે એનો જે વિજય થાય છે, એ વિચારવા જેવું છે.
એ સમયના સમાજમાં સ્ત્રીની શું સ્થિતિ હશે, એની આંતરિક શક્તિ કેવી હશે, એનું પણ પ્રતિબિંબ છે.
અને એ વાત કે શંકા કેવી રીતે સંબંધોને, જીવનને બરબાદ કરી શકે છે, આ વાત આજે પણ એટલી જ પ્રસ્તુત છે, નહીં? હા, ચોક્કસ. શામળની આ કૃતિ આપણને એ જ શીખવે છે કે વિશ્વાસ કેટલો જરૂરી છે.
અને વાર્તાઓ કેવી રીતે પેઢી દર પેઢી આપણને બોધ અને આનંદ આપતી રહે છે. ચાલો, આજની વાત અહીં પૂરી કરીએ. પણ વિચારવા જેવો મુદ્દો એ રહી જાય છે કે શામળે સદીઓ પહેલા.